જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચોળી બટેકાના શાકની રેસીપી જોશું. તો આ શાક તો બધા જના ઘરમાં રેગ્યુલર બનતું જ હોય છે અને આને બે રીતે બનાવાતું હોય છે. આને કઢાઈમાં પણ બનાવી શકાય છે અને તમારે ઉતાવળ હોય તો પ્રેશર કુકરમાં પણ બનાવી શકો છો. આજે આપણે પ્રેશર કુકરની રીતથી આ ચોળી બટેકાના શાકને જોશું. પણ બધાને પ્રોબ્લેમ હોય છે કે એ પાણી પોચું રહેતું હોય છે, પણ આજે આપણે જે રીતથી બનાવશું તો તમને એ સહેજ બી નહીં લાગે કે એ પ્રેશર કુકરમાં બનાવ્યું છે. તો ચલો એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે આપણે જે ચોળી છે એને લઈ લીધેલી છે. જે ચોળી આ રીતના બિયાવાળી હોય તો એના બિયા લઈ લેવાના છે, અંદરથી કાઢીને. દાણાવાળી ચોળી કહેવાય છે એને, તો એ દાણા કાઢી લીધા છે અને જે સુધારવા જેવી હોય એને આપણે સુધારી લીધેલી છે. સાથે જ એક મીડિયમ બટેકું આપણે સુધારી લીધેલું છે અને આજે આપણે પ્રેશર કુકરમાં આને બનાવવાના છીએ એટલે પ્રેશર કુકર લઈ લીધેલું છે. તો આપણે ચોળી અને બટેકા સુધારીને તૈયાર થઈ ગયા છે. સાથે જ પ્રેશર કુકરને પણ ગરમ કરવા આપણે મૂકી દીધેલું છે અને સાથે જ અંદર 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈના દાણા ઉમેરી દેવાના છે અને રાઈ તતડી જાય ત્યારબાદ આપણે એમાં જીરું ઉમેરીશું અડધી ચમચી જેટલું. અને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, બહુ હાઈ એ નહીં અને બહુ સ્લો પણ નહીં. અને સાથે જ આમાં અડધી ચમચી આપણે હિંગ ઉમેરીશું અને સાથે જ અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું. હવે આપણે જે ચોળી અને બટેકા સુધારીને રાખ્યા હતા તે આમાં ઉમેરી દઈશું. હવે આગળનો મસાલો કરી લઈશું. પહેલાં તો આને સારી રીતે મિક્સ કરી દઈશું તેલ સાથે અને પછી મસાલા કરીશું. તો તેલ સાથે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે શાક આપણું. અને હવે આપણે મસાલામાં લાલ મરચું પાવડર ઉમેરીશું અડધી ચમચી જેટલું. તમારા ઘરમાં જેટલું તીખું ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો. સાથે જ ધાણા જીરું પાવડર ઉમેરીશું અડધી ચમચી જેટલું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં મીઠું ઉમેરીશું. મીઠું તમારા ટેસ્ટ અનુસાર ઉમેરવાનું છે, જેવું તમારા ઘરમાં ખાતા હોય એ પ્રમાણે તમારે મીઠું ઉમેરવાનું છે. અત્યારે મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને આમાં બને ત્યાં સુધી ઓછું મીઠું ઉમેરવું, પછી તમે પાછળથી પણ ટેસ્ટ કરીને ઉમેરી શકો છો. તો હવે મીઠાને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે અડધી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું આ બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે. આને તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને એ બધા જ જે મસાલાનો છે ટેસ્ટ એ બેલેન્સ કરી દેશે. હવે આ સારી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણા મસાલા પણ થઈ ગયા છે, એટલે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. આમાં આપણે વધારે પાણી નથી ઉમેરવાનું, બસ ફક્ત અડધા ગ્લાસ જેટલું જ ઉમેરવાનું છે. અને હવે આપણે ઢાંકણ બંધ કરીને પ્રેશર કુકરનું મીડિયમ ગેસ ઉપર 3 વિસલ થવા દઈશું.
આમાં તમે કડાઈમાં શાક બનાવો કે પ્રેશર કુકરમાં, બંનેમાં મેથડ તો સેમ જ હોય છે, પણ જે પાણી ઉમેરવાનો ભાગ હોય છે એ જ મેન ધ્યાન રાખવાનું હોય છે. આમાં જે પ્રેશર કુકરમાં તમે પાણી ઉમેરો એ તમારે વધારે નથી ઉમેરી દેવાનું. જો તમે વધારે ઉમેરી દેશો તો એ તમારું શાક પાણી પોચું થશે. અને બીજી વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે તમે જ્યારે ચોળીને ધોવો છો ત્યારે એને સૂકવીને સરસ મજાની કોરી થાય પછી એને સુધારો. સુધારીને પછી તમે એને ધોશો નહીં અને પછી શાક ના બનાવશો. પહેલાં ધોઈ વારવાની અને પછી સુધારવાની એને. હવે આપણી પ્રેશર કુકરની વિસલ પણ થઈ ગઈ છે અને આપણું કુકર પણ સારી રીતે ઠરી ગયું છે. તો હવે આપણે ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકતા હશો સ્ક્રીન પર કે આપણું સરસ મજાનું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે એને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો તમને આ ચોળી બટેકાના શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju channel ઉપર તમે પહેલી વાર આવ્યા હોય અને તેને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.